ભાજપના નેતાઓની જેમ હવે કોંગ્રેસના નેતાઓ પણ કોરોના ગાઈડલાઈનના ધજાગરા ઉડાડી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. અગાઉ વિવાદમાં આવી ચૂકેલા કોંગ્રેસના પૂર્વ નગરસેવકની હાજરીમાં યોજાયેલ ભોજન સમારંભમાં માસ્કના અભાવની સાથે સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડતા નજરે પડ્યા હતા.
એક તરફ કોરોનાની મહામારી ચાલી રહી છે, જેને લઈને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ પાછળ ઠાલવાઈ છે. જોકે તેમ છતાં નેતાઓ કોરોનાની ગાઈડલાઇનમાં સરેઆમ ધજાગરા ઉડાડતા હોવાનો વિડીયો અનેકવાર સામે આવ્યો છે. તે વારંવાર વિવાદમાં આવી રહેલા કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર નિલેશ કુંભાણી ફરી વિવાદમાં સપડાયા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે પુણા વિસ્તારમાં આવેલા સરદાર ફાર્મમાં યોજવામાં આવેલા ભોજન સમારંભમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થવા પામ્યા હતા.
અમે બ્રહ્મ સમાજનું જમણવાર કર્યું હતું. એમાં ગાઈડલાઈન પ્રમાણે બસો વ્યક્તિ ઉપર અમે હાજર રાખ્યા નથી. સ્થળ ઉપર સો માણસોનું જમણવાર હોય, હાજર હોય, સો જાય પછી બીજા સો વ્યક્તિ આવતા. ભારતીય જનતા પાર્ટી આની સામે હજાર વ્યક્તિથી બે હજાર સુધીના પ્રોગ્રામ કરે છે. ગાઈડલાઈનનું કોઈ પાલન કરતા પહેલાં તો બસો જણાની જ ગાઈડલાઈન છે, એની જગ્યાએ હજાર વ્યક્તિ થાય તો એનું કોઈ કાર્યવાહી થતી નહીં. અમે કોસમાડામાં એક પ્રોગ્રામ કર્યો તો દોઢસો વ્યક્તિ, તો અમારા પંદર વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ, પોલીસવાળા ઉપર પણ કાર્યવાહી થઈ, ચાર પોલીસને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ત્યાં કોસમાડા સી આર પાટીલે પ્રોગ્રામ કર્યો હતો હજાર માણસોનો, એમાં કોઈ કાર્યવાહી ન થઈ, પોલીસવાળાએ બંદોબસ્ત આપ્યું. એ જ વિસ્તારમાં હેવન પાર્ટી પ્લોટમાં ન્યાય પણ હજાર માણસો ઉપરનો પ્રોગ્રામ થયો. મહારાજા ફાર્મમાં હજારથી બે હજાર માણસોનો પ્રોગ્રામ થયો. ભારતીય જનતા પાર્ટી પ્રોગ્રામ કરે છે, એનો કોઈ કાર્યવાહી થતી નથી. કોંગ્રેસ કે આમ જનતા પ્રોગ્રામ કાંઈ પણ કરે, કોઈ નાના લગ્ન કરે તો એ પાંચ હજારથી પચીસ હજાર રૂપિયાનો દંડ લે છે. હિન્દુ સંસ્કૃતિની એક બાજુ વાત કરે છે, અમે બ્રહ્મ સમાજનું જમણવાર કર્યું એ પણ એને પેટમાં પાણી રેડાય છે. અમરેલી જિલ્લામાં સાનગઢમાં અઢાર સમૂહ લગ્ન હતા, અઢારે અઢાર સમૂહ લગ્ન બંધ રખાવ્યા. હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે એક ફેરો લગ્ન લખાણા હોય તો કોઈ પણ ઘરે હારો મોળો પ્રસંગ હોય, કોઈ એક્સપાયર થયા હોય તો લગ્નની તારીખ હાંસવી લે. આ હિન્દુ સંસ્કૃતિની વાત કરે છે. હિન્દુ સંસ્કૃતિના સામે શેડા સામે શેડાની સામે કાર્યવાહી કરવી જોવે કે હિન્દુ સંસ્કૃતિનું અપમાન કર્યું છે. આ ભારતીય જનતા પાર્ટી હિન્દુ સંસ્કૃતિની વાત કરે ને એક બાજુ હિન્દુ સંસ્કૃતિનું અપમાન કરે છે. આ બ્રહ્મ સમાજનું અમે જમણવાર કર્યું તો પણ આટલું બધું આ પ્રેશર આપવામાં આવે છે કે ભાઈ તમે શું કરવા પ્રોગ્રામ કરો છો. ભારતીય જનતા પાર્ટી હજારથી બે હજાર માણસોનો પ્રોગ્રામ કરે, અમે ફક્ત બસો માણસોનો પ્રોગ્રામ કરી. હું કોંગ્રેસવાળાએ આમ જનતાએ પ્રોગ્રામ નહીં કરવાના, આ કોંગ્રેસવાળાએ હું બેઠું જ રહેવાનું. કાયદેસર કોરોના કેસ અત્યારે હટી ગયા છે તો અધિકારીઓને એમ કહે છે કે તમે કોરોનાનો આંકડા આપો. જ્યારે કોરોના હતો ત્યારે આંકડા દબાવવામાં આવતા હતા. અત્યારે કોરોના બતાવવાનું કારણ એ જ છે કે ભાઈ જો ખેડૂતો આંદોલન આમાં કરશે તો પબ્લિક ભેગું થઈ શકશે, રાત્રિ કર્ફ્યુ હટી શકશે અને ગુજરાતના જો ખેડૂતો જાગૃત થયા તો આ સરકારને પ્રોબ્લેમ પડશે. એટલા માટે આ કોરોનાનો ગાઈડલાઇનનું પાલન રખાવડાવે છે અને કોરોના કાયદેસર હટી ગયો છે છતાં આંકડા બતાવવામાં આવે છે.
પૂર્વ કોર્પોરેટર કોંગ્રેસના નિલેશ કુંભાણીની આગેવાનીમાં યોજાયેલા ભોજન સમારંભમાં લોકો માસ્ક વગર જોવા મળ્યા હતા. સાથે સોશિયલ ડિસ્ટન્સના પણ સરેઆમ ધજાગરા ઉડતા નજરે પડ્યા હતા. ત્યારે અહીં વાત એ ઊભી થાય છે કે વારંવાર નેતાઓ ગાઈડલાઈનના ધજાગરા ઉડાઈ રહ્યા છે, જોકે આવી જ ભૂલ જો કોઈ આમ જનતાથી થાય તો તેની સામે તંત્ર તાત્કાલિક પગલાં લે છે, ત્યારે આવા નેતાઓ સામે પણ કડક પગલાં લેવા જોઈએ તે માંગ લોકો કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.